હેલો બાબરો, અમે દર્શન કરવા બહુ દાડા થઈ ગયા તો દર્શન કરતા જઈએ.
હા વિજુભા બોલો. હા જઈએ આપણે.
હા ઢલુ છે
હું શું પણ વિજુભા,
ઢલુ તું તો યાર
પણ મને નવરાત્રીનું હુડ સર્યું છે.
નવરાત્રી તો આબા દો હજી.
હા પણ અત્યારથી શીખું તો નવરાત્રી મેં આ ઉપર આવી વાત કરો તમે.
નવરાત્રી આબા દો ભાઈ, તમે કૂદવું એટલું કૂદજો.
હા તો મને લઈ જાજો.
હા લઈ જાઉં.
શું કીધું?
હા હા
એ બીજું બા
ઓહો લે
લે ઢોલાજી તો હેડે.
આ મંદિરે દર્શન કરવા જઈએ બાપુજી.
અરે અમારે આબુ.
તમારે આબુ
હલો,
હોવા હોવા
આમ ચોથી આ
આ ક્ષેત્ર મોટો મારવા જતા.
એવું
એવું હતું.
હોવે
લડો, એક ના ભેગા બે, બે ના ભેગું ચાર.
ચાલો તન
હલો
અલા એ
લે ઢલુ ના
લે
શું યાર તું સમજી ગયો શું? એટલે મંદિરે કોઈ વળગાડ બળગાડ નહીં વળતું?
તમે યાર ના ના એવું નહીં.
મંદિરે હેડે હો.
હમણાં નવરાત્રી આવવા ને તો હમણાં હું અરે તમને ખબર નાનપણથી રમવાની જેવા શોખીન
જબ્બર શોખીન પાછા રમવાનું તો.
પણ યાર આ તો ચેવા ખેલ કરી છે પણ આવા.
એટલે હું આવી ગયું.
ફેલ નહીં કરતો, મને હુડ હુડ છે, બીજું કોઈ નહીં.
ઓહો જબર ઉર ચડા તમને
તરત છે તાર.
લાડો તમે તમને ખબર ને આપણે નાનપણમાં જેવી નવરાત્રી રમતા.
જબ્બર.
ઓહો હોય, પણ તમે તો કહેતા નહીં એકલા એકલા આપણા જોણ તો કરવી હતી.
હા
ઓહો
આવો કાળુબા આવો.
ઓ ભરો ચાલો બા, ઉભા તો રહો.
અલ્યા તારી તમે હોય શું કરો છો લ્યા?
આ કપા કીધું પેલો ટ્રેક્ટર આવ્યું હતું આમ સવારે, તે શીડીને ગયું, આ ખાલું જૂતું તે તે કીધું હવે વાસીને હવે જઈએ ઘેર.
હા
તમે ચો હેડ્યા?
આ મંદિરે
આ બાપ
આ મંદિરે દર્શન કરી આ જાવું છે.
તો હેડો, અમે અમે હેડીએ છે ને દર્શન કરતા એવા હંગાત.
હલો હલો
લે સો થયા.
તો ના મજા આવી જા.
અમે તમે હંગાત દર્શન કરતા આવીએ.
હા હલો.
હવની હંગાત મજા આવે ભાઈ હેડ દર્શન કરવાની. આ ઢાલુ પર ત્યાં હોય ભૂત ભૂત વળગ્યું કુ
મેં તમને કીધું નહીં, હાલ હાલ વાતો વાતો કરી.
વાત આ ઢલુભાઈ શું થયું ખબર? જો રમવાના નાનપણમાં જેવા શોખીન હતા, હજુ સુધી શોખ ગયો નહીં.
જબ્બર હું ઓહો. તે હજુ તો અલ્યા હવે તો ઘયડા થયા, હવે હું રમવું છે તાન
એટલે હું એમ કેવું છું
બાપુજી વાત સાંભળો, આપણું શરીર કયડું થાય, મગજમાં એવું નહીં રાખવાનું કે શરીર કયડું, સમજો?
એ વાત સાચી હો,
સાચી વાત, એક નંબર વાત.
બીજું
આ તો કેવું ખબર, ઓદું ગયડું થાય પણ બુલેટ મારવું ના ભૂલે. એ આપણે એક કામ કરીએ હવે,
એ વાત તમારી સાચી.
હમ.
આપણે બધા નાનપણમાં જેવા નવરાત્રી રમતા હતા ભેગા થયા, આજ પ્રેક્ટિસ કરી હેડો, મજા આવશે.
જબ્બર રમતા તો
નવરાત્રી આવે
ભૂલી ગયા છો બધું, શું યાદ રહ્યા તારે બધું.
પણ અમાર તો આખો દાડો ખેતરમાં નવરાત પડતા નહીં.
અલા ત્યારથી હાથ ના માનો, હું
પણ આ
હાલ નવરા હાલ નવરાજ છીએ ને યાર, એક ઘડી વાર પ્રેક્ટિસ કરી લઈએ.
કહું. હા તાણી
આ તમે શીખવાડજો, અમે શીખશે.
નાનપણની યાદો તાજા થઈ ગયા.
સારું હેડો લે, નહીં બોલું કોઈ.
પણ તમે
ના કશું હોતું નહીં, કૂદવાનું હોય.
તમે તો આખી જિંદગી જ ધંધો કર્યો છો તો પછી તમને તો આવડે.
આ તો ભાઈ હું નહીં બેઠો, એનો નહીં બેઠો, હા શીખવાડશું.
તો શીખવાડજો તો અમે પૂછશું તમારા હંગાત હંગાત.
બહુ ટાઈમ થઈ ગયો મંદિર દર્શન કરે.
હા હા
જય મોમા.
મસ્ત જગ્યા, શું કેવું?
હા હા હા, હું થયું જ બા?
અલા ઢલો, જો મોબાઈલ લાજ રાખી લીધી.
ક્યાં હું થયું?
મોકો જોઈને ચોકો માંથી નવરાત્રી આવવાનું તો ભાઈ ગાય પ્રેક્ટિસ થઈ જાય.
વાહ વાહ,
શું કેવું ભાઈ?
વાત સાચી તમારી.
લાડો જઈશું.
હારો આ આપણે ગાછે ને આપણે રમશું.
હા હાડો
હેડો.
હાલો જલ્દી જલ્દી હારો, હાલો જલ્દી
હાડો હાડો
એ વિજુભા, મારે આવવું છે.
ઉતવાળ કરો કી.
હાલો હાડો હાડો
હા હા, હાલો હાલો.
આમ શું હતું ખબર? હું થોડો શરમમાં રહેતો હતો.
હાડો હાડો હાડો.
હલો.
અરે લેતા જો, આ તો બૂમ પડે રે, બૂમ ખાઈ જો.
મને કાળિયો કાળિયો મને
ભાઈ ભાઈ, શું કરો ભાઈ? કે
આ પ્રેક્ટિસ કરતો તો આ નોરતા નહીં આવતા
છે ને તો અમારે પ્રેક્ટિસ કરવી છે.
થોડો આપણે મેળ પડી ગયો.
તમારે ગાવાની થઈ જાય ને અમારે રમવાની.
હા, કરો ચાલુ.
એ વાત થઈ જાય.
સાચી વાત, ખોટી વાત?
સાચી વાત, સાચી વાત.
તો હું હું વિચારતો એકલો તો હારું, મને તાવ બેહત નહીં બેહતો એ વિચારતો હતો, અને તમે આવી ગયા.
અમે બધા અમે આવી ગયા કો બાપ બાજુ હે ને આ મોમા કરી.
મોમાં કરી કોઈ ના કરી, હું એ દર્શન કરીને આટલા જ આવ્યો હતો.
હા,
લડો
તમારો કોમ થઈ ગયું, અમારું કોમ થઈ ગયું.
બોલો ભાઈઓ, બાબરા મામા ને
ચાલો ચાલો
કરો કંકોના.
વગાડો.
ગોળો.
આવડશે ને?
આ ગો.
બરો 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 બરો.
હલો હલે
જો પેલા કાકાઓ શું કરી, જો નાચી હી, ગઈ સી, કૂદી હી. જો જો જો, એ જો.
લલ્લુ, જોવા જાવ પેલા.
હ લો હેડો જોવાજી.
હેડો.
હેડો.
એ કાકા, બંધ કરો, બંધ કરો, બંધ કરો. એ કોને બંધ કર્યું લે? આ હોયને કરાવી બંધ.
તો બંધ કરીને આવ્યો?
અરે અલ્યા કાકા, ભારત પિયાર એમને હું ઠોક ઠોક કરો છો.
બંધ ચમ કર્યું? તારે બંધ કરવા બંધ ચમ કર્યું કે ક્યાં બંધ કર્યા ભાઈ તમે?
આ ભાઈએ કરાવ્યું છે.
કાકા, આ શું કરો?
અલ્યા એ અરે એ તને દેખાતો નહીં, તારા ફોન ગરબે શીખી છે ગરબે. બરાબર.
કાકા, આવી રીતે પ્રેક્ટિસ કરાતી હશે? અમે બે ગરબાની પ્રેક્ટિસ કરવા જઈએ તો ગોવિંદા માં ગરબા ક્લાસીસમાં. ઈકણે એક્સ વાય ઝેડ બધા ગરબા શીખવાડો. તમારે જે શીખવું હોય એ.
ના હોય તો અમારે શીખવું એવું બધું.
તાણી તો તાણી અમાર અંગત આપવું પડે તમારે.
હું કેવું લેબુજી?
હા હા, આપણે શીખવું જ પડે ને તાણે.
ચોકણ
આ ખોટા ખોટા કૂચકા મારી એના કરતા કઈ શીખવા જઈએ.
વાત સાચી હો, વાત સાચી.
તાણી ઈકણ તો દોઢિયા ને બધું શીખવાડો.
ના હોય
એક્સ વાય ઝેડ તમે કોઈ એનું શીખવાડો ગોવિંદા સર.
એવું હો?
તાણી
હું કેવું લેબુજી?
હું તો કહું તો જતું જ રેવાય.
હું કેવું પતુજી?
કે મારે આબુ
ચાલો વેલા પેલા હેડો જઈએ,
હેડો તો અમન લઈ જાય કણ.
હા, એ
હેડો,
હેડો.
તમે શીખશો ના, આખું ગોમ વખોણ છે કે ના મારા બેટા ડોહા રમી શીખે.
અમાર ગામમાં પેલો નંબર લાવો. શું કેવું લે?
અમારે એવું જોવે છે. હેડો.
અરે હું એ હું શું કહું લે, બોલો બાબરા મામા નહીં.
હા હા, જલ્દી જલ્દી ફટ ફટ.
હા,
હેડા તો છે ગા ગા રૂમો રૂમો પણ જાવું છે મો.
કોક તો મળી જાય સાથે, મને શું ખબર
અરે રોડ પર તો હેડો, આપણે સાધન મળી જાય.
લે લઈને નાખા કોક.
હા, સાચી વાત. ગાડી બનાવો, આ ગાડી આવી, ગાડી આવી.
આપણે બહાર જવું પડશે.
અરે બહાર
એ ચાલુ બા બેજો કો.
માર નાઈ બે વાનો કા આગળ બેહાર્યો?
લે
સૌથી વધારે રમવાનું મારે વાનો કા આગળ બેહાર્યો? હું તો નહીં યાદો પછી જાઉં.
એ લેબુજી કોક કહેજો.
ચાલો બસ. હા, આગળ બે પાછળ બે, આપણે તો ગરબા શીખવાય.
ના, પણ મારે હું મને વધારે સડી એને ઉતારો પડે ના, હું જાઉં અહીં પાવ ઘેર.
અરે ધનુજી, તમે તાર આગળ છે ને તમે તાર તમે આગળ રમજો બસ.
તા ઉતારો, હું જાઉં પાછો ઘેર.
કાળુ બા ઉતરી ગયો ને યાર.
એ પણ હું છે આગળ ને પાછળ.
ઉતાર ઉતાર ના, હું જતો રે બા ઘેર.
અરે લ્યા તો વળી આ ધમકે જ આવશે, ધમકે જ આવશે, ધમકે જ આવશે આગળ.
બેજો આગળ બેજો બેજો.
બે દી ખાઈ પાછળ.
જલ્દી જવાનું કરો જલ્દી.
અરે કેડી બેહો રે, હું આવે જો.
ભાઈ જવા દો કે મોડ થાય છે.
આ ઢળુ બા શાંતિ બેહો કે તમે?
હા લે, અલ્યા હુડ સડ્યું છે હુડ.
આ બેહો બેહો, મારે બેહવું છે. લઈ લો શોખ પૂરો કર લો.
પણ ધનુજી, તમને લગદારે ખબર પડતી નહીં બોલો.
ચમ?
પણ તમને ખબર પડવી જોઈએ કે પેલા કાળુભા બિચારા આગળ બેઠા તો એને મનમાં શું થતું હશે કે હું પાછળ લઈ ગયા.
અલ્યા પણ શીખવા એવું ના રાખવાનું. હું મને રમવા શોખ એટલે બેઠો હું.
લે પણ જો બધા એકણ એક જગ્યાએ જવાનું હતું હો, ગમે તે બેટા આગળ કે પાછળ.
ઉતરી જાવ હજી તો બંધ થઈને વાળ ઉતરી જાવ ભાઈ, ધમકો મારું હું તો.
ના ના, એવું ના કરતા ખોટું.
તો ભાઈ તારી
લેબુજી, અરે બંધો નહીં યાર, ઢળુ બા નો તમે શાંતિ રાખો કે.
તારી
આના ગામમાં યાર તમે હે ને શાંતિ રાખો.
મન તો બીજું બા લગરે સહન નહીં થતું.
બેહો બેહો.
હા હા હા, કેવું શણગાર્યો.
જુઓ તો ખરા, ડગમગ હોય તો
અલે એ પેલું પીળું પીળું જો લે.
હે લેબુ વળગી પેલા પીળો બધા લેબુ વળગે જો કે પીળો લાલ.
જો હવે તો એકનથી નજીકથી જોઈએ તો કોક દેખાય.
હા, કેવું વળગાડ્યો જુઓ તો ખરી. હા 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 હા.
ડગમગ હોય તો અલ્યા તારી આ તો લબચક થાય છે.
અલે લેબુજી, આ તો ફૂલ છે લ્યા.
હા, એટલે તમે તો લેબુ લેબુ કરતા હતા.
લે પીળે પીળે લેબુ જેવો દેખાતા હતા.
આ તો આગેથી દેખો ને એવું.
બીજું ભા, એટલે આવું શું લખેલું છે?
હા, શું આવું
આપણને તો વાંચી આવડે. લલ્લુ લાલ લલ્લુ ખબર આવું લખ્યું લલ્લુ.
આ the Govinda dance academy present કરે છે મા ગરબા ક્લાસીસ, એટલે ગરબા બધું શીખવાડી તાણી.
આટલું બધું શીખવાડે? સારું કેવાય લે લેબુજી.
હું કહું સાહેબ તો હશે ને તો કરી હા જીયાડો.
હા હા, હેડો આપણે આ ગોવિંદા સાહેબ જોડે લઈ જાઓ તમારે. હેડો.
રડો તાન.
ખાટાજી મોર કરો. એટલે હા
હા, આવી ગયા, આવી રહ્યા સર.
આવો રામ. સાહેબ, ગરબા શીખાય આમાં તો આર્યો લઈને આવ્યો લલ્લુ.
સાહેબ, બારે રે ના ધાગા ઢીંગા જેવું નાચતા હતા. મુકું હેડો, અમારા સર જોડે હું લઈ જાઉં. આખા ગામમાં વટ પડી જાય.
હા, શીખવાન નવી સ્ટાઈલ. આ ભાઈ કહેતો નવી નવી તમે હારી છો.
બે હજાર ત્રેવીસ નવી સ્ટાઈલ ને.
નવી નવી એકદમ નવી.
હા યાર,
અમે રમતા ગામમાં બૂમ પડી જુઓ.
હાલ ગોમ શું પાટણ જોવા આખું.
હા,
હા એવું
હા, કોક એવું શીખવાડો કે તો કોઈ ગોમ જોવે આમ.
સાહેબ, તો કોક તો શીખવાડો. હું હું હવે એ તો બતાવો.
એ તમારે શું જોવું? તમારે ગ્રુપ ગ્રુપ સારી જોવું?
કોના આગલા સ્ટેપ આવે ને યાર.
એટલે તમારે ગ્રુપ અંદર ગેટ તમે લોકો ટીવી જોવો છો ગરબા રમતા એવું જોવું છે? કેવું આવડે? હવે બતાવો મને પેલા. હો, આ બતાવો લગાડો.
અમારે એકદમ દેશી રમતા આવડે.
હા ચાલો
તો આગળ ભાઈ.
આ રીતે ના હોય ગરબા ના રમો આ રીતે. હું શીખવાડું વ્યવસ્થિત લેવડો. આ બધું તમે શું રમો?
તો એટલે તો શીખવાયા તમારી જોડે.
તમે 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 તો મને આવડે.
અમારો સાહેબ આવું દેશી રમતા આવડે.
હાલો વ્યવસ્થિત શીખવાડો. આવી જાઓ, મારું આવો આવો.
સાહેબ, ગરબા મસ્ત મસ્ત શીખવાડે છે ને.
ઓ મેડમ.
બૂમ પડી જાય જો આવડી જાય.
રીતે કરવાનું, બરાબર? જમણો પગ અને ડાબો પગ, બરાબર? તૈયાર રાખવાનું. શરૂઆતમાં જમણા પગથી. એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. પાછળ એવું સેમ. ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ ત્રણ. હવે હાથની સાઈડ છે, જે કીધું હાથની સાઈડ. જમણો પગ ડાબો હાથ, પછી જમણો પગ ડાબો ડાબો હાથ, બે અલગ અલગ. ઓકે, પાછળ ગયા, પાછળ પાછળ ગયા, પાછળ ગયા, પાછળ. સેમ આવું કરવાનું.
આ તો જબરું હો.
તો આવડી જાય લા ભાઈ.
એટલે બીજું બા મને તો ટપકું જ પડી નહીં આમાં. ના પડી.
લેબુજી, તમે ગોળ ગોળ લેબુજી વાળો શું આવો
તમે એવા ને એવા જ રે યાર, જો તાર કે ટપકું પડી નહીં.
જો ભાઈ, અમે શીખવા જીરો તારી બહાર તમે નથી આવતું જીરો, હું શીખવા જીરો ને આવી જાવ લાઈન આવી જાવ.
હા સાહેબ, મને તો અમને પડી ગઈ.
Ready,
આગળ તો તારે.
hand one two three four, moving one two three four
હા,
ના ના
five six seven eight.
આવું આપણે ના હોય તો આપણે જો કાઢવું છે બોલો.
બોલો.
એટલે આપણા ગામમાં તો દુનિયા જોતી રહી જાય, જોતી.
દુનિયાને ગોમ પેલા કોની.
સાહેબ, પેલા મને શીખવાડો.
હવે બધા શીખવાડો તો જ વ્યવસ્થિત રમાઈ દો બધા લાઈનમાં આવી જાઓ.
ના, એટલા નહીં શીખવાય, અમારે શીખવાનું છે.
શીખવાડો. હવે શીખવાડો આવતા રહો, ભાઈ, થઈ જાઓ ભાઈ.
અમારે શીખવાનું પણ પેલા સાહેબને શીખવાડ, સાહેબને જોવા તો દો એટલે જે જે ડાન્સ કરે.
શીખવાનું છે
આવી જાઓ. એ પહેલું આ વસ્તુ શીખવું પડે ભાઈ. ચલો, પોઝિશન લઈ લો.
અચ્છા, કોણ ઊભા કરે આઈ
બસ બરાબર. હવે નમસ્તે કરી લો. ચલો, આમ ડાબો, આમ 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 કરો, આમ કરો, કરી લાવો. થોડા ખુલ્લા રહો. રેડી? ધ્યાન પાછળ. સ્ટાર્ટ. જમણા પગથી. એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. પાછળ. એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. ઓકે, તો થોડી સ્પીડ વધારી દો, બરાબર? ફાઈવ સિક્સ સેવન સ્ટાર્ટ. એક બે ત્રણ ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. પાછળ. બે ત્રણ.
ત્રણ, એક બે ત્રણ, એક બે ત્રણ. હવે ગીત આવડી ગયું ને?
આવી ગયો, આવી ગયો.
મને તો આવડી ગયું. તો હવે ગીત ઉપર વગાડીશું.
ઠીક તો ઠીક તો
ગીત ઉપર વગાડીશું હવે.
ચાલુ કરો. આટલું છે, બીજું નવું નહીં કોઈ?
પહેલા બેસિક કહેવાય, વાળી વાળે પછી બીજું આવડે છે, બરાબર?
હા, પેલા આનું કમ્પ્લીટ શીખવાડો, પછી બીજું શીખવાડજો.
બરાબર, એટલે એક દાડામાં માથે દાડા ના કરાવે.
હા,
હવે એક ઉપર એવું કહીએ તો ખાલી બે દાડો વધારે કહીએ ને એ બગડી જાય, એ બગડી જાય. બરાબર? તો રેડી?
પેલો ભાઈ કહેતો તો એવું છે, આમ ચપટી વખતે શીખવાડી દીધું હો.
શીખી જાય તો અડધો કલાક થયો નહીં આપણને તો.
આ તો ગોવિંદા.
આયુ ફાસ હોય જોયું, આખી જિંદગી ગામમાં વાજા પર પૂજ્યા જ છે આપણે તો ભાઈ તો પ્યારે ના હોય યાર આપણે.
જોયું જોયું. વાત સાચી હો તમારી. આપણું ખબર, આપણું ગામમાં રહેતા હોય એટલે એવું.
એટલે બીજું ભા, મને તો કઈ કોમે નતું આવડતું.
કેવું આવડી ગયું? હું કેવું બધું?
એટલે બીજું મને તો મજા આવી ગઈ રમવાની.
હા સારું, જીવ જાવ.
એટલે ભારે બરાબર મારા માતાના મન તો વસંત નહીં થતો.
ના હોય, બોલો, હું વાત કરું.
જબ્બર જબ્બર હરખ છોડ્યો તો.
ઓહો કાળો.
હું તો મારા ડોશી કહે તો ખુશ થઈ જાય.
આ સાહેબે ખાલી બે મિનિટમાં તમને આટલું શીખવાડ, વિચારો બે મહિના કેટલું શીખવાડી.
હું ઈ કહેવા માંગુ છું,
આ તો એમ કે ને હજાર કહેતા, બે હજાર કહેતા, પાંચ હજાર આલે, બોલો આવું શીખવાનું.
આપણે મુજબ ફોર્મ ભરી દઈએ.
મારે તો મારા ડોશી બી ભરી જવું છે.
હા,
છ છ ફોર્મ રજીસ્ટ્રેશન કરજો.
હા, હેડો ફોન ભરી દે.
ફોર્મ ભરી દઈએ.
મારે તો ભરી જ દેવું પેલું.
બે ના પોતાઈ તો પોતે પોતા દેવા છે.
આ ઘેર જઈને તમે તમારે કળિયું કહેજો ને તો કળિયું તો જબ્બર ખુશ થઈ જાય. આ કળિયું ડોશી તમારી.
હા, એમ કહેવા માંગુ છું.
તમે હું વાત બંધ તો કરો, હારો શું હોય?
પેલા હું લખાયો, પેલા હું.
અલ્યા હવાનો ઉઠવાય, હું તો પેલા ભૂલ ખાઉં.
પણ જે લખાવો જે લખાવો જે લખાય એ લાઈનમાં સર લખાવો કી.
હા ભાઈ, તમારે મને ગમે કરો.
બોલો.
હું કહું પેલા બે આપણું નામ લખાઈ દો કી
હા, એટલે પણ આ તો ઇનામ નહીં મળતું, આ નોમ લખાવાના છે હજુ તો.
પણ ઇનામ નહીં, આપણે વહેલા શીખીએ ને પેલા ડોહાની વન નંબર લાવીએ પેલા.
પેલો નંબર લાવો છે, હેડો તાર.
ઓવે એટલે પેલા આપણું લખાઈ દો.
મારું લખાયું પેલા,
મારું કીધું તમે તમારું ચો વચ્ચે ખાલ દો.
તમારું લખાવ. હેડો હેડો.
હા બોલો. હા હા, ફાઇનલ થઈ ગયું, આપણે આવી જવાનું.
શું કીધું? હા તો સાહેબ જઈએ.
કેટલા વાગે આવશો
ચાલો તાર સાહેબજી,
ટાઈમ આલે હા આઠ થી નવ.
કાલથી? કયો?
આઠથી નવના ટકે હોય હશું. ઓકે, હા, આઠ આઠ વાગે આવશું.
નવના ટકે આઠ વાગે આવવાનું, એટલે આઠથી નવ જવાનું.
હા, નહીં ધોઈ શેઠ બેન છોટીને આવું વાત કરી તો રહેશો આપણે.
આઠ વાગે નહીં જોઈને આવતું રહેવાનું. હા.
હવે સાંભળો, આમ થોડી પ્રસાદી કરજો અમને મારી.
હા,
હા હા, જરૂર જરૂર.
અલ્યા પણ એ એક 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 લ્યા બધા.
અલે અલા, તમે તો યાર હું કરો, પ્રસાદ લેવા દેતા નહીં.
લે આમાં લડવા ના હોય યાર.
ના લઈ લે.
આ મારું પાંચસો પાટણ. હા.